યોગિક કથાઓમાં એક બહુ જ સરસ ઉદાહરણ છે. તમે બસ નદી પાર કરવા માટે જ હોડીમાં બેસો છો. એકવાર નદી પાર કરી લો પછી હોડીમાંથી ઉતરી જાઓ છો. પણ સાથે સાથે નદીની વચ્ચે જ જો તમે કલ્પના કરો કે હું પાર થઈ ગયો અને હોડીમાંથી ઉતરી જાઓ તો તમે ડૂબી જશો. હોડીમાંથી ઉતરતા પહેલા ત્યાં મજબૂત જમીન હોવી જોઈએ અને હોડીમાં બેસતા પહેલા પણ તમે મજબૂત જમીન પર હોવા જોઈએ. બંને મહત્વનું છે. આપણે હોડીમાં બેસીએ છીએ, ભલે તે આપણા પગ કરતાં પણ વધારે હલતી હોય, કેમ કે આપણે અલગ જ પ્રકારનો પ્રદેશ પાર કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ સરખામણી એકદમ પરફેક્ટ છે, કેમ કે મનનો સ્વભાવ આવો જ છે. એક તીડ પોતાનું જીવન કેવી રીતે જીવવું તે પૂરી રીતે જાણે છે. કોઈ મૂંઝવણ નથી. હવે મનુષ્ય સાથે સમસ્યા એ છે કે તે નક્કી કરાયેલ નથી. એ નક્કી કરાયેલ નથી એટલે તમે મુક્ત છો. જ્યારે તમે કોઈ બીજા જીવ હતા ત્યારે પ્રકૃતિએ જીવનની બંને રેખાઓ નક્કી કરી હતી. એ બે રેખાઓની વચ્ચે જ તમારે જીવવું પડે. પણ એકવાર તમે મનુષ્ય બનો તો એક જ રેખા છે, ઉપરની કાઢી નાખી છે, નીચેની રેખા હજુ પણ છે. તે તમારા પર છે કે તમે કેટલા ઊંચે સુધી ઉડો.